મેઘરજના કુણોલ ગામના ગ્રામજનો દ્વારા પંચાયતનું દફતર અને વહીવટી કુણોલ ગામમાં લાવવા મામલેદાર અને ટીડીઓને આવેદન. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કુણોલ ગામે ગામ પંચાયતનો વહીવટ ગામથી 1 કિલોમીટર દૂર મકાનમાં થતો હોવાથી પંચાયતનો વહીવટ કામગીરી કુણોલ ગામમાં આવેલા સેવા સહકારી મંડળીના ખાલી મકાનમાંથી કરવાની માંગ સાથે ગ્રામજનોએ મામલેદાર અને ટીડીઓને આવેદનપત્ર પાઠવ્યું છે. મેઘરજના રેવન્યુ વિલેજ કુણોલની વસ્તી અંદાજિત 1700 જેટલી થાય છે. રહેણાંક મકાનના મકાનો કુલ 250થી 300 જેટલા છે. હાલમાં કુણોલ ગ્રુપ ગ્રામ પંચાયત પુરા વિસ્તારમાં હોવાથી એસસી તથા જનરલ સમાજના ઈસમો અજ્ઞાન હોવાથી વારંવાર પંચાયત કામ માટે ગામથી 1 કિલોમીટર દૂર ત્રણ રસ્તા ઉપર જવું પડતું હોય છે. તેઓને લાંબા ચક્કર 1 કિલોમીટર જેવો ધક્કો ખાવો પડે છે. ચોમાસાની સિઝનમાં પારાવાર મુશ્કેલીઓ પડતી હોય છે, જેના કારણે પંચાયત દ્વારા મળતા અમુક સરકારી લાભો સહાયોથી વંચિત રહેવું પડે છે. હાલમાં ગ્રામ પંચાયતનું મકાન કોઈ મકાન આવેલું નથી. પંચાયત માટેનું હાલ કામ ચલાવ મકાન છે. સગવડ માટે રાજીવ ગાંધી ભવનમાં ચાલે છે. હાલમાં કુણોલ ગ્રુપ પંચાયત ન હોવાથી રેવન્યુ વિલેજમાં ભાડા વિનાનું ગ્રુપ સેવા સહકારી મંડળીનું મકાન ખાલી હોવાથી કુણોલ ગ્રુપ ગ્રામ પંચાયતનું દફતર રેવન્યુ વિલેજ કુણોલ ગામમાં સ્થળાંતર કરવા ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવી માંગણી કરી છે.
મારું નામ ભરતસિંહ દૌલતસિંહ રાઠોડ છે. હું કુણોલ ગામનો વતની છું. અમારા ગ્રામ પંચાયત ગામમાં લઈ જવા માટે ગ્રામજનોનું નિવેદન આપવા માટે આવ્યા છીએ અને અમારા ગામથી લગભગ એકાદ કિલોમીટર પંચાયત દૂર છે. હવે એક પંચાયત હતી, પણ હવે બે પંચાયત વિભાજન થઈ ગયું, એટલે હવે અમારા ગામજનોનું ગામમાં લઈ જવા માટે અમારા સહકારી મંડળીનું મકાન ખાલી છે, તો બધી ફૂલ લઈ જવા માટે તૈયારી અત્યારે હાલ લઈ જતો પણ કોઈ પ્રશ્ન થાય એવું નથી. એટલે માટે અમે બધા ગ્રામજનો અહીંયા મામલતદાર સાહેબને તો નિવેદન આપ્યું અને તાલુકા પંચાયત આપણે ટીડીઓ સાહેબને પણ નિવેદન આપ્યું છે.
મારું નામ મહિપાલસિંહ કન્વરસિંહ રાઠોડ છે. હું કુણોલ ગામનો વતની છું. અમે અહીંયા જે અમારા ગામમાં પંચાયતી વહીવટી દફતર ખરું ને, એ ગામમાં રેવન્યુ વિલેજ કુણોલ ગામમાં લઈ જવા માટે માગણી કરવા માટે આવ્યા હતા. અમારા ગામમાં અંદાજિત 200 મકાનની આજુબાજુ મકાન આવેલા છે અને પંચાયતી વહીવટી દફતર અત્યારે ગામની બહાર છે, તો એને ગામના દરેક વ્યક્તિને અત્યારે આવવા જવામાં તકલીફ પડતી હોય છે. ગામથી અંદાજિત 1 કિલોમીટરની દૂરી પર છે વહીવટી દફતર. તો અત્યારે અમારા ગામમાં જે આપણા સહકારી મંડળીનું મકાન આવેલું છે, તો એની અંદર અમે શિફ્ટ કરવા માગણી કરીએ છીએ ગામજનોથી. અને અત્યારે હાલ પણ પંચાયતી દફતર છે એ પંચાયતના પોતાના મકાનમાં નથી, તો ગામજનો દ્વારા એવી રજૂઆત કરવામાં આવી આજે કે એ મકાન ગામની અંદર જે અત્યારે મંડળીનું મકાન છે એમાં શિફ્ટ કરવામાં આવે.
કઈ જગ્યાએ આવેદનપત્ર આપ્યું તમે?
અમે અત્યારે હાલ મેઘરજ મામલતદાર ઓફિસે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એક તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.